બેવરા <manifestations> <_cerpected> <No! coughs> <coughs> <coughs>

કીધું બિહારી બોલ્યો તારી બિહારવા ને કીધું બોડિયા ના સીમાડે બિહારી મેલડી ને પડી ને ગામ ધુમાડો કીધું ગામ ધુમાડો હતો ને ખાડો કરીને એ બધું ધન અંદર ડાયટ્યું અને ને મેલડી બોલી દીક જા હવા મહિના પછી આ તારું ઉખાડી જ જો એવું ને એવું ઊનું રાખું તો હું મેલડી રાખું આવા બોલ પડ્યા તારી થાકાજી મેલડી ના ભાઈ જા હે આજી થાકાજી પુરા ને બોલ કાય ગોતું જાવ ને ક્યાં ગોતું મારે તું જ કેતી હાલ તારી વસ્તી માં કીયો છે એ આ તો મારો હળ છે એ આ તો આમ જો મારી વસ્તી માં જવાનું હોય આ તો મારો રમવાનો દી છે

ભાઈ <coughs> પંદર <coughs> <coughs> <coughs>

Thank you. જેની ખાંવી ખળા બેઠા છે એવા દાદાને આપણે યાદ કરવા છે આ મકવાળા મંડળી કોણની માલિકા જન્મ્યા છે અને એ બાપો બેઠા છે ત્યારે એ દાદાને આપણે યાદ કરવી કે ઘણા વર્ષો એવા દાદાને આપણે યાદ કરી દર્શન આપે અને આ બધા એવો પ્રેમ ભાવથી બાપાને આપણે એવું કેવી કે દાદા તમે કદાચ બધા દર્શન આપો અને એવા દાદા આપણે स्विर्या कई दादा મારા શરીર આવતા હોય મારા ખીમા બાપા ને આવતા હોય અને હે દાદા આજ તમારો માઠવ હોય આ તમારો પરિવાર આજે બેઠો હોય આને મારા ખીમા બાપા કા જો તમે મને અંતર થી હાથ પાડો અને ત્યારે બાપો કે તમે કેદી બોલાયો અને કીધું નો આવ્યો માં અને એવું મારો શું આવે છે ત્યારે તો પીઠ નો બતાવ તો આ તો છે બા અને રણી સરવજી રેદ હોય હો ફાળ સડ્યો આવતો હોય પાકાજી પાકાજી હોય પાછો પાછો પીઠ તો મારી સદેતાનું ધાવણ લાગી જાય દાદાને ને કહોબો હોય અને ઈ દાદાને ને કહોબા હોય હોય મારો સુરાજ માનું હોય ત્યારે કેવાય હું બા ભાઈ દાદા

મારું હાથ કદાચ સોદન જ લઈને આવતો અને કોઈ બેન દીકરી પ્રકાર કરે બાપ અને ત્યારે કે

दादा हां दादा जवाब हां

કે બધા દુને ને બધા પૂવા ને આમ ગાડા આમ ના સડતી ને સડતી દેખાય જો 15 દાણા અરે ના ના તો 11 આરા 11 આરા કે છે 9 છે લે લે મોળા આઈ જા ને પોવુ દેખાય

જો દાદા દાદા પાંત્રીગિયા ઓલા ના પાંત્રીગિયા ઓલા બોલ ઓલા 41 આજ છે આજ હવાઈ ને કોમન મારા ને ઓમન મારા નીકરાઈ ને કમાન મારી કળોયું ને કમાન બોલ પાસ ભાઈ પાસ ભાઈ દસ હજાર ભરનું કહું ધરમ ધરમ સ્વેટર નું કદી ઓલા પણ સેટી આવી ગયો શું કદી સેટી હે મારો બાપ ને થઈ ગયો હું ક્યાં થઈ ગયો દાદા આ પૂળ માં સેટી પૂજાય તને છે હે આ પૂળ માં સેટી પૂજાય તને પગરે છે

પહેલી સુંદરી સડે રસપૂતની બીજો હક કાપડો હોઈ દીકરો મારો હતો દીકરો મારો હતો અને દીકરી રસપૂતની હતી હો અને રાજાની સાચીની માહિલમાં બે લગ્ન કરેલા હો ભાઈ હે દીકરી રસ્પૂતની દીકરી એને ધૂંધું ટુકતું રમવા ન જાતું ના પાડા તો છતાં મારો દીકરો રમવા ગયો નહીં દીકરી સગી થઈ ગઈ આગલી તરીકે મારી તો માંડનના સંસારમાં સગી બેઠી હો ઇતિહાસ જણવા હોય ને મારા દીકરા હું પાંચસો પેઢીનો બાપ છું એક એકને કહેવા બે ને તો દસ હજાર કોડા છે મારે કોને કહેવા હે બાકી હામાં બે હોય ને મારા દીકરાઓ જો બાળકના ચોપડા લઈને બે હા હામાં મને બધું આવે હે Yeah, I should do it.

મને કઈ ખબર નથી હેડા દાદા તારી ભાઈ આવ્યો તરણે હું તને કહીશ તો તું આ યાદ રાખો સાસુકો ખોટુકો તને શું હોય આ પ્રમાણ લે ને દાદા માથે નિશાન મૂકી 500 બેડીનો નો એટલો બોલતો હોય એ પ્રમાણ તો માંગે ને વસ્તી ધારી દાદા ન માંગે દીદી મારી વસ્તી એની તો તારે ભેગી કરવાની ને મારું થોડું ગડ્યું કરે છે

ફોન કરી જો ના એની નો કરી જો હું કરી ન થા મારા ભરોસે જારવાનું છે દાદા અને ભરોસે આલવાનું છે કોઈને મારે છે આ મળતું નથી કરો તરમ મળ 都不要了，不买。